ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે રિલીફ ફંડમાં 11 લાખની રાશિ સહાય કરી. ઘટનાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને ગુજરાતના સીએમ પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ફોસ્ટા દ્વારા રિલીફ ફંડ કમિટીની કરવામાં આવી છે રચના. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં વેપારીઓને થયેલ આર્થિક નુકસાન બદલ મદદરૂપ થવા કમિટીની રચના કરવામાં આવી છે, જે રિલીફ ફંડ કમિટીમાં રૂપિયા 5,000થી લઈ લાખો રૂપિયા સુધીની રાશિની લોકો કરી શકે છે સહાય. સીઆર પાટીલનું નિવેદન. ફોસ્ટાના પાંચ પ્રતિનિધિ મંડળના સભ્યો મુખ્યમંત્રીને મળશે. સરકાર તરફથી જે કોઈ સહાય મળે તે માટે રજૂઆત કરશે. અમારા તરફથી પણ રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજના થકી કઈ રીતે મદદ કરી શકાય તે અંગેના પ્રયાસ કરવામાં આવશે. હાલ 11 લાખ રૂપિયાની રાશિ રિલીફ ફંડમાં શહેર ભાજપ તરફથી કરવામાં આવી છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો ન્યૂઝ 9 ગુજરાતી, સુરત.